Umargam તાલુકાના સોળસુંબા હુમરણ નજીકના નવનિર્મિત સ્વામિનારાયણ મંદિર લોકોમાં આસ્થાનું મુખ્ય કેન્દ્ર બની ગયું છે. અહીં આવતા ભાવિકો ભક્તિરસમાં તરબોળ થઈ રહ્યા છે. આ મંદિરમાં અદ્યતન રહેવા જમવાની સુવિધા સાથે બાળકો માટે સનાતન સંસ્કાર કેન્દ્ર પણ ચલાવવામાં આવી રહ્યું છે, જે બાળકોમાં સનાતન સંસ્કૃતિનું સિંચન કરે છે. એસજીવીપી અમદાવાદની ભગીની સંસ્થા અને મુંબઈના હરેન્દ્રભાઈ વેણી પરિવારના સહયોગથી મંદિર બનીને તૈયાર થયું છે. આ સંસ્થાનો મુખ્ય હેતુ સર્વજીવ હિતાર્થે શૈક્ષણિક અને સત્સંગ પ્રવૃત્તિનો રહ્યો છે. દર રવિવારના ત્રીજા રવિવારે સાંજે સત્સંગ, દર રવિવારે બાલ સત્સંગ સભા, શૈક્ષણિક કીટ વિતરણ અને ધાબળા અનાજ વિતરણ જેવી સામાજિક પ્રવૃત્તિઓ પણ અહીં નિયમિતપણે થાય છે. આ સંસ્થા સનાતન ધર્મના સંસ્કાર અને ધાર્મિકતાના પ્રચાર પ્રસાર માટે એક મહત્વપૂર્ણ કેન્દ્ર બની રહી છે.
જય સ્વામિનારાયણ. પૂજ્ય માધવ પ્રિયદાસ સ્વામીની આજ્ઞાથી ઓર પૂજ્ય સંતોની આજ્ઞાથી હું અહીંયા સ્વામિનારાયણ સનાતન મંદિર ઉમરગામ ખાતે છેલ્લા ત્રણ વર્ષથી સેવા આપી રહ્યો છું. આપણે અમારી અહીંયા સેવામાં નાના મોટા બાલમંડળો ચાલતા હોય, પછી કૃષ્ણ જન્માષ્ટમીનો મહોત્સવ છે, શરદ પૂર્ણિમાનો મહોત્સવ છે, એવા ઘણા બધા મહોત્સવ અમે અહીંયા ઉજવતા હોય. અહીંયાથી બહારથી મુંબઈ છે, સુરત છે, વડોદરા, અંકલેશ્વર, નવસરા નવસારી, વલસાડથી ઘણા બધા લોકો આવતા હોય, જેને અમે અમારી સુવિધા પ્રમાણે જમવાનું, બીજું રૂમની સુવિધા આપતા હોય. પછી લોકોના નાના મોટા પ્રોગ્રામ જે અહીંયા ઉમરગામમાં રહીએ છીએ બહારથી આવી આવીને, જેને અમે અહીંયા સ્પેસ પ્રોવાઈડ કરાવીએ છીએ, જેમાં એનું બેબી શોવરનો પ્રોગ્રામ છે, પછી સગાઈનું, શાદીની રસમ, એવી ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલતી હોય છે. પછી મોસમ પ્રમાણે અમે ચપ્પલ વિતરણ છે, બ્લેન્કેટ વિતરણ છે, પછી બ્લડ ડોનેશનના કેમ્પ છે, એવા ઘણા બધા મંદિરથી કરાવીએ છીએ. પણ હજુ અમે કરાવતું રહેશું. એટલે અમારી વિનંતી છે કે તમારો બધાનો સાથ સહકાર મળે ઓર અમારી આ જ પ્રવૃત્તિ ભવિષ્યમાં આપણા સનાતન ધર્મને, હિન્દુ ધર્મને ઓર આપણા સનાતન હિન્દુ પ્રવૃત્તિને આગળ લઈ જાય. આમાં તમે બધા સાથ સહકાર આપજો. જય સ્વામિનારાયણ, જય સિયારામ, જય કૃષ્ણ કનૈયા લાલ કી જય.
दर्शक मित्रों नमस्कार। आज हम खड़े हैं एसजीवीपी गुरुकुल श्री स्वामीनारायण सनातन मंदिर उमरगांव के इस पटांगण में। भगवान के दिव्य दर्शन यहाँ हो रहे हैं। यहाँ भगवान के सानिध्य में सैकड़ों सेवा प्रवृत्तियाँ चल रही है। हर रविवार को यहाँ बाल मंडल होता है। छोटे छोटे बच्चे आके यहाँ हमारी भारतीय संस्कृति के संस्कार पाते हैं। हर तीसरे रविवार को यहाँ सत्संग सभा होती है। संत लोग आते हैं, सब भक्त लोग उनके सानिध्य में सत्संग का लाभ पाते हैं। ये छोटा सा मंदिर लेकिन सभी लोगों के लिए संस्कार की समृद्धि पाने का एक सही ठिकाना है।
यहाँ एक सुंदर हॉल भी है। आप यहाँ आके जन्मदिन या छोटे छोटे प्रासंगिक प्रसंग भी यहाँ कर सकते हैं। यहाँ का छोटा मैदान, भोजनालय, बहुत भक्त लोग यहाँ आके प्रसाद पाते हैं। आप भी यहाँ धन्य हो सकते हैं। यह कैंपस केवल भगवान का मंदिर ही है ऐसा नहीं है। इस कैंपस के द्वारा समाज सेवा और शिक्षण सेवा भी हो रही है। बच्चों को अभ्यास के लिए शिक्षण की किट दी जा रही है। समर में चप्पल वितरण होता है तो वैसे ही विंटर में ब्लैंकेट डिस्ट्रीब्यूशन होता है। ऐसी अनेक सेवा प्रवृत्ति यहाँ हो रही है। हम आप सबको विनती करते हैं, आप यहाँ पधारिए, भगवान का दर्शन कीजिए, सत्संग कीजिए और अपने जीवन को धन्य बनाइए। जय स्वामीनारायण, जय भारत।
જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય ભારત. શ્રી સ્વામિનારાયણ સનાતન મંદિર એસજીવીપી Umargam, શ્રી સ્વામિનારાયણ વિશ્વવિદ્યા પ્રતિષ્ઠાનમ એસજીવીપી અમદાવાદની આ શાખા છે. આ શાખાના મુખ્ય અમારે પરમ પૂજ્ય ગુરુવર્ય શાસ્ત્રી શ્રી માધવપ્રિયદાસજી સ્વામી તેમજ પરમ પૂજ્ય પુરાણી સ્વામી શ્રી બાલકૃષ્ણદાસજી સ્વામીની પ્રેરણા એ માર્ગદર્શનથી આ છેલ્લા બે વર્ષથી આ મંદિરનું નિર્માણ તેમજ ભૂમિદાતા તરીકે અમારે ગિરનાર ચા ગ્રુપ મુંબઈના અમારે હરેન્દ્રભાઈ વેણી પરિવારનો પણ આ સંસ્થામાં ખૂબ સિંહ ફાળો રહ્યો છે. આ સંસ્થામાં અમારા ગુરુદેવ, અમારા પૂજ્ય સ્વામીનો મૂળ હેતુ ત્રણ વસ્તુ છે: સર્વજીવ હિતાવ પ્રવૃત્તિ, શૈક્ષણિક પ્રવૃત્તિ અને સત્સંગી પ્રવૃત્તિ. એ ત્રણેય પ્રવૃત્તિઓ અહીંયા આ મંદિરમાં થઈ રહી છે. એમાં સૌપ્રથમ સત્સંગની પ્રવૃત્તિમાં દર મહિનાના ત્રીજા રવિવારે સાડા ચાર કલાકે અહીંયા સત્સંગ સભાનો લાભ થતો હોય છે, સંતો આવતા હોય છે અને ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા હોય છે. તે અનેક ભક્તો એ સભામાં જોડાય છે. બીજું, શૈક્ષણિક પ્રવૃત્તિમાં અત્યારે અમારે શૈક્ષણિક કીટનું વિતરણ થતું હોય છે. ઘણા વિદ્યાર્થીઓને અહીંયા જે જરૂરિયાતમંદ લોકો એમને પણ એ શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવતું હોય છે. સાથે સાથે અહીંયા બાળ સત્સંગ સભા પણ દર રવિવારે સાંજે સાડા ચાર કલાકે થતી હોય છે, એમાં પણ અનેક બાળકો જોડાતા હોય છે. તેમજ બીજી જે સામાજિક પ્રવૃત્તિઓ છે એમાં ધાબળા વિતરણ હોય, ચપ્પલ વિતરણ હોય કે નાના મોટા અહીં અન્નકૂટ થતા હોય, ફલકૂટ થતા હોય, એ એમનું પણ વિતરણ જરૂરિયાતમંદ લોકો સુધી, દરિદ્ર નારાયણ તેમજ ગરીબો સુધી પહોંચતું હોય છે. અને આ ત્રણ હેતુની સાથે આ મંદિરની મુખ્ય અમારે આ આખું ક્ષેત્ર ખૂબ સારી રીતે કેમ્પસ છે, એમાં વિવિધ સુવિધાઓ પણ છે. અહીંયા રૂમો પણ છે, હોલ છે, ગાર્ડન છે. તો ઘણા પારિવારિક પ્રસંગો પણ અહીંયા લાભ લેતા હોય છે અને લે છે. તો આ બધી પ્રવૃત્તિમાં આ એક સેવાકીય પરબમાં સૌ કોઈ જોડાઈ અને બીજાને પણ જોડીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.
हेलो, मेरा नाम तुषिका चौरसिया है। मैं यहाँ Umargam की रहवासी हूँ। ये स्वामीनारायण मंदिर जितना बड़ा और सुंदर है, मैं बता नहीं सकती हूँ। काफ़ी सुकून मिला यहाँ आके हम लोग को। यहाँ रहने की सुविधा है, फैसिलिटीज है, काफ़ी नीट एंड क्लीन मंदिर है। आप लोग आइए, विजिट कीजिए, देखिए मंदिर को कितना सुंदर है। नमस्ते।